Good afternoon students. ધોરણ પાંચ, વિષય ક્મ્પ્યુટર, પાઠ પાંચ, માઇક્રોસોફ્ટ વર્ડ બે હજાર સાત. જે મેઇન ટોપિક આપણે ભણીએ છીએ કે વર્ડની અંદર કામ કરવું, તેના અંદરનો આજનો સબ ટોપિક છે ટોપિક નંબર ફોર, કે ફોન્ટ, Paragraph અને એડિટિંગ ગ્રુપમાં ટૂલ્સના ઉપયોગ દ્વારા ડોક્યુમેન્ટમાં ફેરફાર કરવા, પેજ નંબર થર્ટી એટ. તેનો બીજો ભાગ છે. આજે આપણે Paragraph ગ્રુપમાં ભણશું કે Paragraph Group જે આપેલું છે તેનો ઉપયોગ શું છે, તે કઈ કઈ રીતે આપણને ઉપયોગી છે, તેના વિશે આજે આપણે માહિતી મેળવશું. તો સૌપ્રથમ મેં માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરી લીધેલું છે અને આપણે હોમ બટનની અંદર મેં તમને પહેલાં બી કીધેલું કે અલગ અલગ પ્રકારના આપણને ગ્રુપ આપેલા છે. ક્લિપબોર્ડનું group, font group, paragraph group, style group અને એડિટિંગ ગ્રુપ. લાસ્ટમાં આપણે ફોન્ટ ગ્રુપ ભણ્યા હતા, તો આજે આપણે ભણશું Paragraph Group. Paragraph ગ્રુપની અંદર જેટલા પણ આપણને બધા ઓપ્શન આપેલા છે તેનો ઉપયોગ શું છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે બેઝિક ડિટેલ લઈ લઈએ કે કોને શું કહેવાય. તો સૌપ્રથમ છે પહેલું બુલેટ્સ. બુલેટ્સની અંદર શું હોય છે? અલગ અલગ પ્રકારના સિમ્બોલ્સ હોય છે કે જેમાં તમે કંઈ પણ લિસ્ટ બનાવતા હોય, યાદી બનાવતા હોય, તો તેની આગળ નિશાની મૂકવા માટે આપણે બુલેટ્સનો ઉપયોગ કરીએ છીએ. અત્યારે મેં કોઈ પણ જાતના બુલેટ્સનો ઉપયોગ કર્યો નથી, તેથી મારું જે નન નામનું બટન છે તેની ફરતે ઓરેન્જ કલરનું હાઇલાઇટ થયેલું દેખાડશે. ત્યારબાદ છે નંબરિંગ. જેવી રીતે તમે નિશાનીના યાદી આપતા હતા તેવી જ રીતે આપણે નંબરની નંબરિંગનો પણ ઉપયોગ કરી શકીએ. અત્યારે કાંઈ નથી એટલે નનનું હાઇલાઇટ આપણને શો કરશે. ત્યારબાદ છે મલ્ટી લેવલ લિસ્ટ. લિસ્ટની અંદર સબ લિસ્ટ આવતું હોય તેને આપણે શું કહીએ છીએ? Multi level list. ત્યારબાદ છે decrease indent, increase indent, sort, show અને હાઇડ. પછી આ જે છે બધા અલાઇનમેન્ટ્સ છે. અલાઇનમેન્ટના કેટલા પ્રકાર છે? ચાર છે. Left alignment, center alignment, right alignment અને જસ્ટિફાઈ. ત્યારબાદ આવે છે લાઇન સ્પેસિંગ. બે લાઇન વચ્ચે કેટલી જગ્યા છોડવી તેના વિશે આપણને એ માહિતી આપે છે. ત્યારબાદ છે શેડિંગ, કે તમે જે Paragraph લખેલો છે તેને પાછળનો બેકગ્રાઉન્ડનો કલર કરવો હોય તો આપણે શેડિંગનો ઉપયોગ કરીએ છીએ. તો ઇનકેસ તમે બેકગ્રાઉન્ડની અંદર કંઈ પણ ટેબલ લીધેલું હોય તો ટેબલમાં તમારે કંઈ પણ એડિટિંગ કરવું છે તો આપણે આટલા આટલા ઓપ્શનનો ઉપયોગ કરી શકીએ. તો સૌપ્રથમ આપણે વન બાય વન ઓપ્શન જોતા જઈએ. પહેલા હું એક લિસ્ટ બનાવી લઉં, એપલ, બનાના, મેંગો, ત્યારબાદ એપલ, બનાના, મેંગો, ઓરેન્જ. તો મેં અત્યારે એક લિસ્ટ બનાવી લીધેલું છે. ચાર લિસ્ટ છે મારી પાસે, એપલ, બનાના અને મેંગો. આ દરેકની આગળ મારે નિશાની મૂકવી છે. નિશાની એટલે કે બુલેટ્સ મૂકવા છે. તો જે બુલેટ્સ મૂકવા હોય તેના પર આપણે એકવાર ક્લિક કરીએ. અત્યારે મારે આવા કલરફુલ વાળી નિશાની મૂકવી છે, તેના પર હું એકવાર ક્લિક કરીશ તો દરેક લેટરની આગળ મારે, તમે જોઈ શકો છો, દરેક શબ્દની આગળ નિશાની આવી ગઈ. હવે ત્યારબાદ મને એવું મન થાય છે કે મારે હવે હવે સપોઝ કે હું નવું કંઈક શબ્દ એડ કરું છું, સપોઝ કે પોટેટો, તો પોટેટોની આગળ ઓટોમેટિક મારે નિશાની આવી ગઈ. હવે સપોઝ કે હું નવું શબ્દ એડ કરીશ તો પાછું એન્ટર કી આપીશ તો ઓટોમેટિક નિશાની આવી ગઈ, તમે જોઈ શકો છો. હવે હું હજી એકવાર એન્ટર આપું છું, મતલબ કે નવી લાઈનમાં જાઉં છું, તો હવે પાછું નિશાની આવી ગઈ, પણ મારે હવે જોતી નથી. તો હું શું કરીશ, એકવાર બેક સ્પેસ આપીશ અને બીજી વાર એન્ટર આપીશ તો ઓટોમેટિક આપણા જે બુલેટ્સ હતા તે કેન્સલ થઈ જશે, તમે નવા લિસ્ટમાં આવી જશો. હવે સપોઝ કે હું કંઈક નવું લિસ્ટ બનાવું છું, વન ટુ થ્રી ફોર અને ફાઈવ. અહીંયા મેં શું આપેલું હતું? બુલેટ્સ. હવે હું શું આપીશ? નંબરિંગ આપીશ. તો આપણે નંબરિંગનું એક હેડિંગ આપી દઈએ. અહીંયા આપણે નંબર આપ્યા છે, તો આને પહેલા હું સિલેક્ટ કરીશ અને અહીંથી હું શેમાં જઈશ? નંબરિંગની અંદર. તમે આટલી આટલી પ્રકારે નંબરિંગ આપી શકો છો. હું જેના પર રાખીશ માઉસ એ પ્રમાણે તમારે નંબરિંગ આવી જશે. વન પછી ડોટ છે, વન પછી કાઉન્સ છે, પછી રોમનમાં one two three four five છે, A B A B C D one એ રીતે છે, પછી સ્મોલમાં એ છે. આવી રીતે તમે અલગ અલગ પ્રકારે નંબરિંગ કરી શકો છો. હવે સપોઝ કે હવે મને એવું મન થાય છે, મેં બધું એક જ સેકન્ડ, હવે મને એવું થાય છે કે લિસ્ટની અંદર મારે લિસ્ટ જોઈએ છે, તો સૌથી પહેલા હું સ્ટુડન્ટ્સ નામનું એક હેડિંગ બાંધીશ, પછી એની અંદર હું લખીશ પૂજા. એક જ મિનિટ, આપણે નવા જ પેજમાં વહી જઈએ.
કલર્સના નામ લખીએ, કલર, એની અંદર red, green, yellow, pink, blue. હવે હું આને એક નંબરિંગ આપી દઉં. હવે મારે રેડની અંદર પાછું એક લિસ્ટ બનાવવું છે, તો અહીંથી હું એન્ટર આપીશ અને હું શું કરીશ, આવી રીતે તમે નંબરિંગ આપી શકો છો. એ છે એની અંદર એ, પછી એની અંદર એ, એની અંદર પેલું, એની અંદર એ, આ આવી રીતે તમે નંબરિંગ આપી શકો છો. લિસ્ટની અંદર લિસ્ટ, લિસ્ટની અંદર લિસ્ટ, આ રીતે તમે કરી શકો છો. આ બધા અલગ અલગ પ્રકારના ફોર્મેટ છે. અહીંયા હું લખું છું, પહેલા મારે એને સિલેક્ટ કરવાનું થશે, પછી હું શું કરીશ, આ તો વન, પછી એક જ મિનિટ હા બાળકો, આવી રીતે પહેલા લખીશ અને પછી હું એને આવી રીતે આપી દઈશ. તો તમે જોઈ શકો છો કે પેલું રેડ છે, બીજું બ્લેક છે, ત્રીજું ગ્રીન છે, યલો, પિંક અને બ્લુ. હવે રેડની અંદર પાછા મેં સબ લિસ્ટ બનાવેલું છે, તો પેલું રેડ એટલે વન છે, તો one point one, one point two, one point three, one point four, આ રીતે તમે લિસ્ટ બનાવી શકો છો. હજી હું કંઈક લિસ્ટ બનાવું છું, પાછું આને સિલેક્ટ કરીશ અને પાછું અહીંથી નંબરિંગ આપી દઈશ. તો આવી ગયું one point one point one, one point one point two, one point one point three, આની આગળ one two three, one two three four, એ રીતે one two three four five. List, એની અંદર સબ લિસ્ટ અને આની અંદર બી એક સબ લિસ્ટ. તો આ રીતે પણ તમે કરી શકો છો. આવી રીતે આપણે નંબરિંગ આપી શકીએ. ત્યારબાદ આવે છે ઇન્ડેન્ટ. ઇન્ડેન્ટનો મતલબ શું છે? સપોઝ કે મારો Paragraph છે, એની નીચે મેં અહીંયા જે લિસ્ટ બનાવેલું છે, એપલ, બનાના, મેંગો, એ રીતનું, એને મારે કેટલું અંદર રાખવું, કેટલું બહાર રાખવું તેનું આપણે સેટિંગ્સ કરી શકીએ છીએ. તો સૌથી પહેલા હું આને સિલેક્ટ કરીશ. સૌથી શું છે, ડિક્રીઝ ઇન્ડેન્ટ, મતલબ કે તે જમણી તરફ જશે. ઇન્ક્રીઝ મતલબ કે કેટલું અંદર નાખવું છે, કેટલું વધારવું છે, કેટલું અંદરની સાઈડ વધારવું છે, મતલબ કે ઇન્ક્રીઝ કરવું છે અને કેટલું બહાર કાઢવું છે, મતલબ કે આપણે ડિક્રીઝ ઇન્ડેન્ટ સેટ કરી શકીએ. ત્યારબાદ છે હજી ત્યારબાદ છે એસેન્ડિંગ ઓર્ડર અને ડિસેન્ડિંગ ઓર્ડરમાં. અત્યારે મારે એસેન્ડિંગ ડિસેન્ડિંગ ઓર્ડરમાં બધા ગોઠવાયેલા છે. તો સૌથી પહેલા હું સિલેક્ટ કરીશ. અહીંથી હું શું કરીશ? શોર્ટ. કયા ઓર્ડરમાં? તો કે ડિસેન્ડિંગ, મતલબ કે ઊંધું, ઝેડ ટુ એ. અહીંથી ઓકે. તો એબીસીડીમાં સૌથી લાસ્ટમાં શું આવે છે અત્યારે? ટી, પછી પી, ઓ, એમ, બી અને એ. અને પાછું મારે એસેન્ડિંગ, મતલબ કે એ ટુ ઝેડ, પાછું આના પર ક્લિક કરીશ ને એસેન્ડિંગમાં ગોઠવી દઈશ. અહીંથી ઓકે. તો પાછું મારે એસેન્ડિંગમાં બધું ગોઠવાઈ ગયું. ત્યારબાદ પછીના પછીના ઓપ્શન છે આપણા પેરેગ્રાફને લગતા. સૌથી પહેલું છે લેફ્ટ અલાઇનમેન્ટ. લેફ્ટ અલાઇનમેન્ટ, પહેલા તો અલાઇનમેન્ટનો મતલબ શું છે કે તમે કોઈ એક Paragraph છે, કોઈ પણ લિસ્ટ છે કે તેને તમારે કઈ રીતે ગોઠવવું છે. જનરલી આપણે બુકમાં જોતા હોય કે જ્યાં આપણને હાસ્યો આપેલો હોય તો આપણે હાસ્યને અડાડીને બધી વસ્તુ લખતા હોઈએ છીએ. એવું નથી કહેતા કે ચલો મને અહીંયા હાસ્યો આપેલા હોય તો અડધું અહીંયા લખીશ, અડધું અહીંયા લખીશ, અડધું અહીંયા લખીશ. એક હાસ્યો આપેલો હોય તો હાસ્યને અડાડીને જ આપણે દરેક વસ્તુ કે Paragraph લખતા હોઈએ છીએ. તેવી જ રીતે લખાણની ગોઠવણી કેવી રીતે કરવી છે તો તેના માટે આપણને અહીંયા અલગ અલગ પ્રકારના ચાર અલાઇનમેન્ટ્સ આપેલા છે: Left alignment, center alignment, right alignment અને જસ્ટિફાઈ. તો લેફ્ટ અલાઇનમેન્ટ પહેલા હું પેરેગ્રાફને સિલેક્ટ કરીશ. અત્યારે બાય ડિફોલ્ટ કયું છે? Left alignment. ખબર કેમ પડશે? તો કે અહીંયા ઓરેન્જ કલરનું બાય ડિફોલ્ટ સિલેક્શન થયેલું છે. અત્યારે હવે હું શું કરીશ? સેન્ટર અલાઇનમેન્ટ ઉપર ક્લિક કરીશ તો મારું લખાણ બરાબર બે કોરથી પેજની વચ્ચોવચ્ચ લખાણ આવી ગયું છે. તો અત્યારે કયું છે? સેન્ટર છે. હવે હું શું કરીશ? રાઈટ અલાઇનમેન્ટ, મતલબ કે રાઈટ હેન્ડ સાઈડ, જમણી બાજુ દરેક અક્ષર એક સીધી લાઈનમાં હશે અને ડાબી બાજુ આડા અવળા આગળ પાછળ શબ્દમાં હશે. હવે સપોઝ કે ફરીથી હું લેફ્ટ અલાઇનમેન્ટ કરું છું તો ડાબી બાજુ દરેક અક્ષર મારા એક સીધી લાઈનમાં હશે અને જમણી બાજુ આડા અવળા હશે. હવે મારે એવું કરવું છે કે ડાબી બાજુ અને જમણી બાજુ બે બાજુમાં એક સીધી લાઈનમાં આવવું જોઈએ. તો એના માટે શું છે આપણે અહીંયા જસ્ટિફાઈ, કે બે બાજુ એક સરખી સીધી લાઈનમાં દરેક અક્ષર ગોઠવાયેલા છે. તો અહીંયા સુધી આપણે શું જોયું? અલાઇનમેન્ટ્સ, લેફ્ટ, સેન્ટર, રાઈટ અને જસ્ટિફાઈ. જે રીતે નામ છે તે રીતે આપણને અહીંયા ગોઠવણી ગોઠવણી કરેલી આપેલ ગોઠવણી કરીને આપેલું છે અને ચિત્રમાં પણ એ જ રીતે આપણને દેખાય છે.
ત્યારબાદ છે લાઇન સ્પેસિંગ, બે લાઇન વચ્ચે કેટલી જગ્યા છોડવી તેના વિશેનું છે. તો અહીંથી હું ક્લિક કરીશ. અત્યારે બાય ડિફોલ્ટ કેટલું છે? વન પોઈન્ટ ફિફ્ટીન, આપણે ટુ પોઈન્ટ ઝીરો કરી નાખીએ તો બે લાઇન વચ્ચે જગ્યા વધી ગઈ. હવે સપોઝ કે મારે ઘટાડવી છે તો આપણે વન પોઈન્ટ ઝીરો કરી નાખીએ તો એકદમ બે લાઇન વચ્ચે જગ્યા ઓછી થઈ ગઈ. મારે મીડિયમ કરવું છે તો વન પોઈન્ટ ફાઈવ કરીશ તો મારે વધી ગઈ થોડીક જગ્યા. આ રીતે તમે લાઇન સ્પેસિંગનો પણ ઉપયોગ કરી શકો. ત્યારબાદ છે બેકગ્રાઉન્ડ શેડ્સ. અહીંથી તમે બેકગ્રાઉન્ડનો શેડ્સનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે જેટલો Paragraph છે એ Paragraph માં ચારેય બાજુ મારે બેકગ્રાઉન્ડ કલર સેટ થઈ ગયેલો છે. ને ત્યારબાદ જે ઓપ્શન છે તે બધા Paragraph ની અંદર તમે જે કાંઈ પણ ટેબલ લેશો એ ટેબલને લગતા ઓપ્શન છે કે bottom border, top border, left border, right border, no border, all border, outside border, inside border, inside horizontal border, અલગ અલગ પ્રકારના ઓપ્શન્સ આપેલા છે. પણ આ દરેક ઓપ્શનનો ઉપયોગ ક્યારે થશે કે જ્યારે તમે Paragraph ની અંદર ટેબલ લ્યો ત્યારે. તો આપણે એક ટેબલ લઈ લઈએ. અહીંથી પહેલાં આપણે એક ટેબલને ડ્રો કરી લઈએ. અહીંથી ડ્રો ટેબલ
જરાય નહીં.
થઈ ગયું અને અહીંથી આપણે શું કરીએ?
તમારી રાહ જોતો હતો.
બોર્ડર કરીએ. તો ટેબલને બોર્ડર વહી ગઈ અને અહીંથી બોર્ડર, તો ટેબલને બોર્ડર થઈ ગઈ આપણી.
કાંઈ કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે આવો.
હજી આપણે બોર્ડર દોરી લઈએ. પહેલાં આપણે એક ટેબલને ડ્રો કરવું પડશે. હવે આપણે એને સિલેક્ટ કરી લઈએ તો થઈ ગઈ.
પંદર વીસ મિનિટમાં આવે.
અહીંથી લાઈન વહી ગઈ મારી. તો આ દરેક ઓપ્શનનો ઉપયોગ શું છે કે તમે ટેબલની Paragraph ની અંદર જે ટેબલ લ્યો છો તે બોર્ડર કેવી રીતે સેટ કરવી તેના વિશેના ઓપ્શન્સ હતા. તો ટોટલ is આપણે અત્યારે શું ભણ્યા? Paragraph ની અંદર બુલેટ્સ, નંબર, ઇન્ડેન્ટ, પછી ascending order, alignments, left alignment, center alignment, right alignment, justify, line spacing અને બેકગ્રાઉન્ડનો કલર. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું. આજે શું ભણીએ આપણે? Paragraph group.